આ ખાસ રજૂઆત માર્કેટ ટ્રેન્ડમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને આજે માર્કેટ ટ્રેન્ડમાં બે એવા સેક્ટર્સ પર આપણે ચર્ચા કરીશું. માર્કેટનો ઘણો આધાર છે, એક તો ફાર્મા કે જ્યાં ક્યાંક ને ક્યાંક ટેરિફને લઈને એક ચિંતા છે જેની અસર છે, રિયલ્ટી કે જ્યાં એક ચોમાસાની પણ આપણને અસર પડતી દેખાડી રહી છે. પરંતુ હવે આ બંને સેક્ટર્સ પર આગળ શું કરવું જોઈએ એના પર આપણે ચર્ચા કરવાની છે આપણા એક્સપર્ટ્સની સાથે અને એમની પસંદગી પણ જાણીશું. આપણી સાથે ખાસ રજૂઆતમાં આપણા એક્સપર્ટ પણ જોડાશે, પરંતુ એ પહેલાં નજર કરી લઈએ ઓવરઓલ જે રીતે આપણને ફાર્મામાં અત્યાર સુધીનું આ સેગમેન્ટમાં આપણે ફાર્મા પર સૌથી પહેલાં ચર્ચાની શરૂઆત કરીશું. ફાર્મા ઇન્ડેક્સ લગભગ ચાર ટકાથી વધારે એક પોઝિટિવ રિટર્ન્સ પણ આપણને મળ્યા છે અગર વીક ઓન વીક બેસિસ પર અગર આપણે ખાસ કરીને જોઈએ તો. ત્યારબાદ રિયલ્ટીની વાત કરીએ તો રિયલ્ટીમાં એક થોડા નેગેટિવ રિટર્ન્સ આપણને એક મહિનાના ફ્રન્ટથી જોઈએ તો રિયલ્ટી ઇન્ડેક્સમાં લગભગ સાડા પાંચ ટકાના એક નેગેટિવ રિટર્ન્સ છે. પરંતુ હવે આગળ શું કરવું જોઈએ? માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર આપણી સાથે જોડાઈ રહ્યા છે અત્યારે. જગદીશજી, સ્વાગત છે આપનું ખાસ રજૂઆતમાં અને સાથે જ થોટફુલ ઇન્વેસ્ટર્સ હબના તપન દોશી પણ આપણી સાથે છે. તપન, આપનું પણ સ્વાગત છે. જગદીશજી, આપની સાથે એક શરૂઆત કરીએ વ્યૂ. સૌથી પહેલા જે ચર્ચા કરવાની છે ફાર્મા સાથે, જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે કંપનીઓના એક નંબર્સની તો એક આશા, એક અર્નિંગ્સ તો એક ફોકસમાં રહેશે, પરંતુ જે સેક્ટરનું એક પરફોર્મન્સ આપણને બતાવી રહ્યું છે, ટેરિફને લઈને આપણે જાણીએ છીએ જ્યારથી અપડેટ આવી આ સેક્ટરને પહેલાં રિલીફ, પછી બસો ટકા સુધીના પણ ઇનફેક્ટ ટેરિફ લગાવી શકે છે. ઘણા બધા અનાઉન્સમેન્ટના અપડેટ્સ આપણે જોઈ રહ્યા છીએ, પરંતુ ઓવરઓલ જોવા જઈએ ફાર્મા ભારતીય કંપની માટે જે રીતનું એક માર્કેટ છે, તમે કઈ રીતે જોઈ રહ્યા છો longer term?
Good afternoon Chandni. બિલકુલ સાચી વાત છે. Pharma sector જે રીતે અત્યારે is passing through a kind of dilemma. આમ તમે ગણો તો વારંવાર ટ્રમ્પ સાહેબ તરફથી એકની એક વસ્તુનું ઘોષણા થયા કરે છે કે હું ફાર્મા સેક્ટરની પર ડ્યુટી નાખવાનો છું અને એક તબક્કે તેમણે ત્યાં સુધી કહ્યું કે હું બસો ટકા સુધી ડ્યુટી Pharma sector પર નાખીશ. એમણે સાથે એ પણ કહ્યું કે હું એમને દોઢેક વર્ષનો એટલે અઢાર મહિનાનો સમય આપવા માટે તૈયાર છું અને ત્યાં સુધીમાં એ પોતે પોતાનું સેટઅપ યુએસની અંદર કરે અને એ કર્યા પછી કદાચ જો લોકો મને એવું લાગશે કે આ બધું બરાબર છે તો ચોક્કસ પછી હું ડ્યુટી કેટલી નાખવી એ માટે વિચાર કરીશ. અત્યારે ચાંદની, તમે જુઓ તો જેટલા બી ડીલ થયા છે, તમે વિયેતનામ સાથે થયું, ઇન્ડોનેશિયા જોડે થયું કે યુકે સાથે એમનું જે ડીલ થયું છે, એમાં જાપાન સાથે અત્યારે ડીલના ગઈકાલે આપણને સમાચાર મળ્યા છે. એ જોતા તમને લાગશે કે બાય એન્ડ લાર્જ જે ડ્યુટી કમ્પોનન્ટ જે છે નાખવાનો એ લગભગ દસથી પંદર ટકાનો છે જે એક્સપોર્ટ કરે છે જે તે દેશો અમેરિકાને, અને સામે રેસિપ્રોકલ તરીકે જે તે દેશો લગભગ વર્ચ્યુઅલી આમ તમે ગણો તો ઝીરો ડ્યુટીની આસપાસ આ બધા છે. આ બધા જે દેશો છે, જાપાન છે, ઇન્ડોનેશિયા છે, કે even for that reason U K was to some extent, બધા દેશોની ડિપેન્ડન્સ યુએસ માર્કેટમાં બહુ મોટી છે અને એ લોકો ઓલ એક્સપોર્ટ ડ્રીવન ઇકોનોમી છે. ભારતનો જ્યાં સુધી સવાલ છે, Bharat export driven economy to that extent નથી કે જેટલી જાપાન, ઇન્ડોનેશિયા કે કે તાઇવાન જેવા દેશોને કદાચ એ નડી શકે. એટલે આપણે અત્યારે નેગોશિએશનના સ્ટેજમાં છીએ.
એક અઠવાડિયે એવું લાગતું હતું કે ગયા અઠવાડિયે કે આપણું જે ડેલિગેશન ત્યાં ગયું છે એ લગભગ એટલીસ્ટ ઇન્ટરીમ ડીલ સહી કરીને ચોક્કસ આવશે, પણ એવું થયું નથી. હવે અમેરિકાની જે ટીમ છે એ અત્યારે ભારત આવવા માટે લગભગ તૈયાર થઈ ચૂકી છે. અર્થાત કે જે કંઈ પણ આવશે એને થોડો ઘણો સમય ચોક્કસ લાગશે. આપણને મુખ્ય મુદ્દો એમની સાથે માત્ર એગ્રી પ્રોડક્ટ્સ અને મિલ્ક પ્રોડક્ટ્સનો છે. આપણે જાણીએ છીએ કે જે રીતે એના વિશે એક બહુ મોટી ચર્ચા પણ થઈ છે, હું વિશેષ ડિટેલમાં નહીં જાઉં, પણ આપણે એ લોકોની મિલ્ક પ્રોડક્ટ્સ અને એગ્રી પ્રોડક્ટ્સને we are consider as a non veg food, કારણ કે એ લોકો જે આપે છે ત્યાંના ગાયોને ખવડાવવા માટે એને બ્લડ મિલ્ક કહેવામાં આવે છે અને એમાં ઘણી બધી વસ્તુ નાખે છે જે આપણને સ્વીકાર્ય નથી. જ્યાં સુધી ટેરિફનો સવાલ છે, મને સૌથી બે વસ્તુ છે કે આની અંદર આ કઈ યોજના ક્યારે થશે. પહેલી ઓગસ્ટ is a deadline, એ દોઢેક વર્ષ આપણી પાસે છે, પણ સાથે સાથે જેટલી પણ ફાર્માસ્યુટિકલ કંપનીઓ જેનું સિગ્નિફિકન્ટ માર્કેટ નોર્થ અમેરિકા છે, એ લોકો જનરિક ડ્રગ એ લોકોને સપ્લાય કરતી હોય છે અને એટલે એટલું બહુ પોસિબલ નથી કે અમેરિકાના જે પ્રોડ્યુસરો છે એ પોતે પ્રોડ્યુસ કરીને અમેરિકાને આપે અને એટલી સસ્તી દવા આપે. આ બધાની વચ્ચે મારું માનવું છે કે you to pick and choose the right share. હું જો શરૂઆત કરું તો my first choice will be definitely Doctor Reddy's Laboratory. તમે જુઓ કે બોથ રિસ્ક એન્ડ ઓપોર્ચ્યુનિટી કંપનીમાં there is a significant uh, expansion with the generic version of the semaglutide across eighty-seven countries by twenty two thousand twenty-six, alongside developing uh, twenty-six G L P products over the next decade. અને ડોક્ટર રેડ્ડીસે અત્યારે રિસેન્ટલી જે આવ્યા છે ન્યૂઝ, જે ગઈકાલે આવ્યા છે કે intends to introduce a more affordable generic version of Novo Nordisk, જે પોપ્યુલર વેઇટ લોસની મેડિસિન છે, અને વીગોવી કરીને જે લગભગ એટી સેવન કન્ટ્રીઝમાં એ લોકો આવતા વર્ષથી સ્ટાર્ટ કરવાની તૈયારી કરી રહ્યા છે. અને સ્ટ્રેટેજિક એમ એ લોકોનો એવો છે ટુ કેપિટલાઇઝ ઓન the જે ગ્લોબલ ડિમાન્ડ છે, ખાસ કરીને ડ્રગ માર્કેટમાં આ જે which is expected to reach, I am only talking of this one particular drug only, કે જે વેઇટ લોસની ડ્રગ છે, it is expected to reach about one fifty billion dollars almost within a next period of two to three years. એટલે my first choice will be definitely on the Doctor Reddy's Laboratory. એટલે અત્યારે એનો ભાવ તમે જુઓ તો બારસો ને ત્યાસી રૂપિયા છે. All time high fifty fifty week fourteen twenty one, which is also life time high. અત્યારે જે રિઝલ્ટ આવ્યા ડોક્ટર રેડ્ડીઝ લેબોરેટરીના, ભલે થોડા ઘણા અમુક પેરામીટર્સ પર ખરા ન ઉતર્યા હોય, પણ સ્ટીલ I feel કે આ પર્ટિક્યુલર શેર એક એવો છે which is immune to all the kind of things. Plus એ લોકોના પોતાના અમુક પ્લાન્ટો યુએસની અંદર પણ એસ્ટાબ્લિશ છે. એટલે અત્યારે એનો ભાવ છે બારસો ને ત્યાસી. My target for this particular company's share is, which is all time high, is fourteen twenty-one, but I will go even little more above than this, is about near to almost fourteen, uh, uh, fourteen seventy-five to fifteen hundred rupees within a period of one, one and a half year with a stop loss of one thousand two hundred.
હમ તો અહીંયા ખાસ કરીને જગદીશજી તરફથી એક વ્યૂ ઓવરઓલ આપણે જાણ્યો ફાર્મા માટે સેક્ટર પર અને ડૉક્ટર રેડ્ડીઝ એમને એક પિક પણ છે એમને જણાવી બારસોનો સ્ટોપલોસ, એક વર્ષનો વ્યૂ રાખવાનો છે અહીંયાથી ચૌદસો પંચોતેર, ત્યારબાદ ઉપર પંદરસો સુધીના ટાર્ગેટ પણ બતાવી શકે છે ડીઆરએલનું કાઉન્ટર, જ્યાં આપણે નંબરનું પણ એક રિએક્શન જોયું છે. તપન, આપની પાસેથી પણ એક ફાર્મા સાથે જ અત્યારે એક શરૂઆત કરવાની છે. કઈ રીતે આ સેક્ટર માટે એક લોંગ ટર્મ વ્યૂ તમે જોઈ રહ્યા છો? કારણ કે જે રીતે ફાર્મા, હેલ્થકેર આખી સ્પેસ આપણે સાથે ચર્ચા કરતા આવ્યા છીએ અને ટેરિફ તો આપણે જાણીએ છીએ કે કદાચ કોઈ અપડેટનું ક્યારેક આપણે એક રિએક્શન પણ બતાવે છે, પરંતુ આપણે લોંગર ટર્મ એક ચર્ચા કરી રહ્યા છીએ, તો આ સેક્ટર તમે કઈ રીતે જોઈ રહ્યા છો, કઈ રીતે એક અપ્રોચ હોવો જોઈએ આગળ?
જો આપણે આ સેક્ટરની વાત કરીએ તો ફાર્મા એઝ અ જીડીપીને પણ ખાસું મોટું કોન્ટ્રીબ્યુશન છે જીડીપીમાં પણ, અને જે રીતે હમણાં હાલચાલ છે એ પ્રમાણે ફાર્મા I think અહીંયાથી પણ સારું જ રહેશે.
હમ
ઓફકોર્સ થોડું આ ટ્રમ્પનું જે ચાલી રહ્યું છે કે કદાચ ટેરિફ લગાશે, એ બધી વાતો છે, પણ મને લાગતું નથી કે એટલું મેજર આવે. કદાચ પાંચ દસ ટકા આવે તો વસ્તુ અલગ છે. પણ આમાં તમે જો તો ઇન્ડિયા ફાર્મા સેક્ટર પણ તમે ઓવરઓલ જુઓ તો, જેનરિક પણ જુઓ તો ઓલમોસ્ટ આપને એટ પર્સન્ટ ગ્રોથ થયું છે એન્યુઅલી, અને આગળ જઈને પણ ઘણા બધા ઓલમોસ્ટ કહી શકે કે હંડ્રેડ મિલિયન ડોલર્સનું તો ઘણા બધા પેટન્ટ એક્સપાયર થઈ રહ્યા, તો જેનરિકમાં એક બહુ મોટો સ્કોપ બની રહ્યો છે. અને યુએસ માર્કેટ જે છે ને આપણું ચાલીસ પર્સન્ટ એક્સપોર્ટ ત્યાંથી જ આવે છે. અને અગર તમે જુઓ તો નો વર્ષે એકવીસ ટકાનો ગ્રોથ ઓલમોસ્ટ રહ્યો છે છેલ્લા એક વર્ષથી. અગર આપણે એક્સપોર્ટની પણ વાત કરીએ, કાફી બધી આપણી કંપનીઝનો યુએસમાં એક મેજર પાર્ટ છે, જે લુપિન છે, સિપ્લા છે ને, એ લોકોનું ઓલ ટાઈમ હાઈ યુએસમાં સેલ્સ થઈ રહ્યું છે. અને જેનરિક અગર આપણે વાત કરીએ કે ઓલમોસ્ટ નાઇન્ટી પર્સન્ટ જો એમનું માર્કેટ છે ને ત્યાંથી ઓલમોસ્ટ ફોર્ટી સેવન પર્સન્ટ ઇન્ડિયાથી જાય, તો આ દેખાય છે કે ઇન્ડિયાનો કેટલો મોટો પાર્ટ છે ત્યાં યુએસમાં. અને આગળ જઈને મને એવું લાગે છે કે આ વધવાનો છે, ઓછો નથી થવાનો. ને ઓવરઓલ પણ અગર તમે આગળના પ્રોસ્પેક્ટ્સ જુઓ પણ આઠ ટકાથી I think CAGR growth થશે જેનરિકનો. તો એક જેનરિક એક મોટું ડિપાર્ટમેન્ટ છે આપણું કે જ્યાં ગ્રોથ છે, પ્લસ એક બીજું એક ફોર્મ્યુલેશન આવે છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ જે મને હું આમાં કોન્સન્ટ્રેટ કર્યું છે એ છે સીડીએમઓ બિઝનેસ પર. સીડીએમઓ એટલે કોન્ટ્રાક્ટ ડેવલપમેન્ટ મેન્યુફેક્ચરિંગ ઓર્ગેનાઇઝેશન. તે એક બહુ મોટો સ્કોપ છે અહીંયાથી. સીડીએમઓ એટલે એક ટાઈપનું કેવું હોય કે જે રીતે ઓટોમાં ઓટો એન્સલરી કંપનીઝ હોય જે કોમ્પોનન્ટ બનાવીને આપતો, એ રીતે જ ફાર્મામાં છે ને નોર્મલી મોટી કંપનીઓ પોતાની રિસર્ચ કરે છે અને પછી જે મેન્યુફેક્ચરિંગ છે સીડીએમઓ કંપનીને આપે છે. તો એમાં બહુ મોટો સ્કોપ છે. એમાં આપણે જોઈએ તો બે ત્રણ ટકા આપણે માર્કેટ શેર છે, પણ આગળ જઈને આપણે છ સાત ટકા પણ માર્કેટ શેર જઈ શકે છે અને બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે. ચાઇના પ્લસ વન પોલિસીમાં, કેમ કે ચાઇના નંબર વન છે આમાં સીડીએમઓ, અને એનું મોટું અહીંયા આવશે કહી શકે કે મેન્યુફેક્ચરિંગ. તો આગળ જઈને મને એવું લાગે છે કે આ સૌથી વધારે ગ્રો આ ડિપાર્ટમેન્ટ થશે અને એમાં પંદર ટકાથી વધારે ગ્રોથ આપણે પાછલા અમુક વર્ષોથી જોયો છે. આગળ તમે ડબલ ડિજિટના ગ્રોથ જોશો અહીંયાથી. અને ઓલમોસ્ટ અગર આપણે ઇન્ડિયન સીડીએમઓ બિઝનેસ ઓલમોસ્ટ હમણાં જુઓ તો બહુ નાનું છે, પણ આગળ જઈને ટ્વેન્ટી ફાઇવ બિલિયન ડોલરનું બે હજાર પાંત્રીસમાં થશે. તો ગ્લોબલી પણ આપણે થોડો છ સાત ટકાનો શેર થશે અને આ એક આપણે એઝ એ ઇન્વેસ્ટર આ એરિયા ધ્યાન રાખવા જેવો છે. અને આગળ જઈને કોન્ટ્રાક્ટ્સ અને આપણું જે બાયોલોજી તરફનું જે છે ને રિસર્ચ એ પણ ઘણું સારું છે. તો મારા હિસાબથી જેનરિક તો છે, પણ એક સીડીએમઓ સેગમેન્ટ તમે ધ્યાન રાખશો ફાર્મા, એ સારો ગ્રોથ થશે.
જેનરિક ફાર્મા, સીડીએમઓ સ્પેસ પણ એક ફાર્મામાંથી ફોકસમાં હોવી જોઈએ. તો પણ એક સેક્ટર પર તમે ઓવરઓલ એક વ્યૂ અહીંયાથી શેર કર્યો છે, પરંતુ અગર એક કંપની અહીંયાથી પસંદ કરવાની હોય ફાર્મામાંથી તો કઈ રીતે હશે અને એનું શું કારણ છે કે આ ફંડામેન્ટલ્સ તમે જુઓ છો કે એક લોંગ ટર્મ અહીંયાથી તમારા તરફથી રેકમેન્ડેશન?
તો જે રીતે મેં કીધું કે મને સીડીએમમાં કાફી વિશ્વાસ છે, તો એમાં સિન્જિન ઇન્ટરનેશનલ જે છે, જેનું રિઝલ્ટ હમણાં આવ્યું, ઘણું સારું આવ્યું હતું, એ એક કંપની એવી છે જે તમે લોંગ ટર્મ માટે વિચારી શકો છો, કેમ કે ત્યાં તમે જો ને તો કાફી મોટું ગ્રોથ છે અને ઓલમોસ્ટ હજાર કરોડનું નો ઓલમોસ્ટ ક્વાર્ટરલી માઇલસ્ટોન એ આગળ જઈને એચીવ કરવાના છે. અને મેનેજમેન્ટની પણ વાત કરીએ ને તો એમના જે પીટર બેન્સ જે સીઈઓ છે ને, એમને ઘણા બધા ગ્લોબલ એક્સપાન્શન વાત કરી છે. જો સીડીએમઓ સેક્ટરમાં કેવું છે કે ઓલરેડી આ બધાએ કેપેસિટી નાખી દીધી છે, હવે એક્ઝિક્યુશનનું છે. હમણાં સુધીનું જે કેપેક્સ ઓલરેડી ઇન્વેસ્ટ થઈ ગયું ને એક્ઝિક્યુશનનું છે, તો આગળ જઈને એક્ઝિક્યુશન સારું એવું થશે એવું લાગે છે. કેપેક્સ ઓલમોસ્ટ બસો ત્રણસો કરોડનું રહેશે. અને પણ આ લોકો પાસે મેઇન વસ્તુ એ છે કે આ લોકો પાસે ઓર્ડર બુક બહુ મોટો છે, મોટી મોટી કંપનીઓના ઓર્ડર બુક છે અને એના લીધે એમને ડાયરેક્ટ ફાયદો થશે. અને હમણાં જે રિઝલ્ટ આવ્યું ઘણું સારું હતું, એબીટા માર્જિન ને એ બધું ઘણું સારું છે, મિનિમમ ડેટ છે. તો I think તમે આ સેક્ટરમાં I think સિન્જિન ઇન્ટરનેશનલ બહુ સારા વેલ્યુએશનમાં મળે છે. આગળ જઈને I think રાખશો તો આમાં સારું એવું ગેઇન થઈ શકે છે.
સિન્જિન એક લોંગ ટર્મ માટે ખાસ કરીને એક સારા રિટર્ન્સ તમને અપાવી શકે છે. જગદીશજી, એક તમે અહીંયાથી જે રેકમેન્ડેશન ફાર્મામાંથી ડૉક્ટર રેડ્ડીઝ માટે ખાસ કરીને આપ્યું છે, આ સિવાય અગર કોઈ કંપની પસંદ કરવાની હોય ફંડામેન્ટલી લોંગર ટર્મ માટે, એ કઈ રહેશે?
મને એવું લાગે છે કે જો second company if I prefer will be definitely Sun Pharma, કારણ કે સન ફાર્માસ્યુટિકલમાં આપણે જાણીએ છીએ કે સૌથી પ્રથમ તો સૌથી મોટો ફાયદો આ પર્ટિક્યુલર કંપનીનો એ છે કે આ કંપનીનો પ્લાન્ટ્સ ઓલરેડી અમેરિકાની અંદર છે. રિસેન્ટલી એની જે સબસિડરી કંપની હતી જેના પર આ સનફાર્માનો, by and large that company is going to get dissolve, અને એ કંપનીના જેટલા પણ રિસર્ચ પ્રોડક્ટ હતા, જે પહેલા શરૂઆતમાં એવું લાગતું હતું કે એ કંપની પોતે માર્કેટ કરશે, પણ એવી શક્યતા અત્યારે મને બહુ ઓછી દેખાઈ રહી છે. એટલે એક સન ફાર્માનો એક છે કે this is a very safe particular pharmaceutical company કે જેની અંદર તમે રોકાણ કરવામાં વધારે મારા દ્રષ્ટિએ બિલકુલ જોખમ નથી. અત્યારે સોળસો ને અઠ્યાસી નેવ્યાસી રૂપિયાનો એનો ભાવ છે. જેટલી પણ પ્રોડક્ટ આ પર્ટિક્યુલર કંપનીએ ઇન્ટ્રોડ્યુસ કરી છે અત્યાર સુધીમાં અને જે કંપની અત્યારે પોતાનું રિસર્ચ જે રીતે કરી રહી છે, અત્યારે તમે એના રિઝલ્ટ તમે જોશો ક્યુ વનના, તો તમને દેખાશે કે આ પર્ટિક્યુલર કંપનીનો જે રિઝલ્ટ છે Q one of this twenty five twenty six, એમાં એનો જે પ્રોફિટ છે એ પણ લગભગ સાડા આઠ ટકા વધીને લગભગ એકત્રીસો કરોડની આસપાસ આવ્યો છે. અને આ કંપનીની અંદર lot of potential is there. એનું તમે નેટ સેલ્સના આંકડા કદાચ જો તમે થોડું ઘણું એસ્ટિમેટ કરીને ક્યુ એન્ડ ક્યુ જો તમે એક મૂકો, એક રિપોર્ટ આવે તો ચાંદની આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝનો. They are expecting કે ભાઈ, આનું જે ક્યુ વન ક્યુનો જે જે ઇન્ક્રીઝ છે એ it can go even up to thirteen thousand six hundred twenty eight crores of rupees અને એબિટા માર્જિન પણ પંદર ટકાથી વધવાની પૂરેપૂરી શક્યતા અત્યારે દેખાઈ રહી છે to the extent of three thousand three thousand nine hundred thirty eight crores of rupees. એટલે આ રિપોર્ટ પણ આના કંપનીના સારા છે. એન્ડ ઇઝરાયલની જે સબસિડરી હતી, એને એને કંપની જે ટારો નામની કંપની હતી, એને પણ આ પર્ટિક્યુલર કંપનીએ કમ્પ્લીટલી એક્વાયર કરી લીધી છે. અને હવે આમ તમે જુઓ તો safest drug manufacturer so far as indigenously અને ઇન્ટરનેશનલ માર્કેટમાં અત્યારે જો કદાચ કોઈ કંપની હોય તો એક સનફાર્મા મને અત્યારે લાગી રહી છે. સોળસો અઠ્યાસી નેવ્યાસી રૂપિયાનો અત્યારે ભાવ છે એનો. ઓલ ટાઈમ હાઈ એનો ગયો છે ઓગણીસો ને સાઠ કે ઓગણીસો ને સિત્તેર રૂપિયાની આસપાસ. Target for this my particular share within a period of one, one and a half years about one thousand eight hundred rupees and a stop loss should be one five seven five.
Okay, Sun Pharma બીજી પસંદગી જગદીશજી તરફથી. પંદરસો પંચોતેર સ્ટોપ લોસ અને અઢારસો સુધીના ટાર્ગેટ તમે રાખી શકો છો. તપન, એક સિન્જિન પર તમારું રેકમેન્ડેશન હતું, બીજી પસંદગી ફાર્મામાંથી?
બીજી પસંદગી મારી સિપ્લા હશે. સિપ્લા તમે જો કે હમણાં અમુક ક્વાર્ટરમાં બહુ સારું પરફોર્મન્સ થયું છે. હવે તમે યુએસનું પણ સેલ જો તો યુએસનું ઓલ ટાઈમ હાઈ છે, તો ત્યાં અને પ્લસ આફ્રિકન કન્ટ્રીઝમાં પણ એમનું એક સારું એવું ગ્રોથ દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને જે ટ્રેન્ડિંગ હમણાં કહેવાય ને કે સેગમેન્ટ છે, એ છે basically obesity, mental health, oncology. Oncology એટલે કેન્સર. ત્યાં સિપ્લાએ ઘણું આગળ પ્રોગ્રેસ કર્યું છે, રિસર્ચે સારું કર્યું છે અને પ્રોડક્ટ્સે સારા ચાલી રહ્યા છે. ખાસ કરીને જે કહેવાય ને કે હાઈ વેલ્યુ પાઇપલાઇન કહેવાય, જે રીતે કોમ્પ્લેક્સ ઇન્હેલર્સ, બાયોસિમિલર્સ એ પણ ઘણા લોન્ચ કરી રહ્યા છે. તો એમનું મેનેજમેન્ટે જો તો મેનેજમેન્ટ ઘણું સ્ટ્રોંગ છે. જે એમના સીઈઓ છે ઉમંગ વોરાનો કાફી હદ તક આટલા વર્ષોથી એ આ કંપનીમાં નો પદ સંભાળી રહ્યા છે અને એમને ખાસું માર્જિન ઇમ્પ્રુવમેન્ટ રહ્યું છે. માર્જિન ઇમ્પ્રુવમેન્ટ ઓલમોસ્ટ આપણે ચોવીસ પોઈન્ટ પાંચ ટકાનું લાસ્ટ ટાઈમ આવ્યું હતું અને જે વન ઓફ the no highest છે સિપ્લાનું કેટલા રિસન્ટ ટાઈમથી. અને ખાસ કરીને એ લોકો હવે જે રીતે ગાઈડન્સ આપ્યું છે ને જે રીતે એ લોકોનો ગ્લોબલી સ્પ્રેડ કરી રહ્યા છે ને ઇન્ડિયામાં પણ સારું એવું ડોમેસ્ટિક ગ્રોથ છે અને જે અને જે પ્રોડક્ટ્સ લાવી રહ્યા છે એનાથી માર્જિન વધશે. જે રીતે મેં કીધું ને કે નો કોમ્પ્લેક્સ અને સિનર્જી પ્લસ આપણે ઇન્હેલર્સ અને પ્લસ આ ઓન્કોલોજીમાં ત્યાં માર્જિન વધશે. તો આ જોઈને મને એવું લાગે છે કે આગળ જઈને પ્રોફિટેબિલિટી આ કંપનીમાં થોડી વધવી જોઈએ. આરએનડી ઓલમોસ્ટ સાત ટકા કરે છે એના જે ટોટલ સેલ્સનું, જે ઓન અ હાયર સાઇડ છે, અને આ આ બેઝિકલી ફાર્મામાં આરએનડી કરવું પડે. તો મારા હિસાબથી એક સિપ્લા એક એવો સ્ટોક છે ને જે તમે થોડા લાંબા સમય માટે પણ વિચારી શકો છો.
તો સિપ્લા એક બીજું રેકમેન્ડેશન તપન તરફથી આપણને આવતું જોઈ રહ્યા છે. તો ફાર્મા પર ચર્ચા કરી છે, એક બ્રેકનો સમય થયો છે અત્યારે અને બ્રેક બાદ આપણે ચર્ચા કરીશું રિયલ એસ્ટેટ પર.
સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું અને જગદીશ ઠક્કર, તપન દોશી આપણી સાથે જોડાયેલા છે. ચર્ચાને આગળ વધારીએ. બ્રેક પહેલાં આપણે ફાર્મા પર ચર્ચા કરી હતી. તપન, રિયલ એસ્ટેટ આ સેક્ટર જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ક્યુ વન બિઝનેસ અપડેટ્સ કંપનીઓની જે રીતે આપણને આવતી દેખાઈ, આપણને જે રીતે ઇનફેક્ટ બ્લોક ડીલના અમુક કંપનીઓ માટે જે સમાચાર, લોધા ઓબેરોય રિયલ્ટી જેવી કંપનીઓ પર ખાસું નેગેટિવ એક્શન આપણને જોવા મળ્યું. નવા પ્રોડક્ટ પ્રોજેક્ટ્સ, નવા લોન્ચીસ, ઘણી બધી વસ્તુઓ સેક્ટર માટે અર્લી મોન્સૂન બધું આધાર રાખતું હોય છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો લાંબા ગાળે?
જે રીતે તમે કીધું, રિયલ એસ્ટેટના હમણાં ઇનિશિયલી જે છેલ્લા પંદર દિવસથી જે પણ ન્યૂઝ આવે એટલા પોઝિટિવ નથી, પણ અગર રિયલ એસ્ટેટ જો તો વધી પણ ખાસું ગયું હતું. અને તમે એઝ અ સેક્ટર પર વાત કરો તો ઓવરઓલ ગ્રોથ જુઓ તો આનું એક સારું એવું ગ્રોથ થયું હતું પાછલા ત્રણ વર્ષથી. પણ એમાં રિયલ એસ્ટેટ સેક્ટર તમારે છે ને ચાર ડિપાર્ટમેન્ટમાં કરવું જોઈએ. એક છે કે પ્રીમિયમ સેગમેન્ટ, બીજું છે એફોર્ડેબલ હાઉસિંગ, ત્રીજું થશે તમારું કોમર્શિયલ અને ચોથું હશે આરઈઆઈટી, જે રીટ્સ હોય છે એ.
તો આપણે પહેલાં પ્રીમિયમ સેગમેન્ટની વાત કરીએ તો પ્રીમિયમ સેગમેન્ટ જો એ સૌથી વધારે ગ્રો થયું છે છેલ્લા ત્રણ વર્ષમાં. અગર તમે પ્રીમિયમ સેગમેન્ટ આનો એક કરોડના ઉપરના આપણે ગણીએ તો એ એ ઓલમોસ્ટ પહેલાં છ ટકાથી ગ્રોથ હતું બે હજાર ઓગણીસમાં, એ હમણાં ઓલમોસ્ટ સોળથી અઢાર ટકાથી ગ્રો થયું છે બે હજાર ચોવીસ સુધીમાં. તો તમે જો કેટલો મોટો ગ્રોથ આવ્યો છે અને એમાં ખાસ કરીને એચએનઆઈ ને બધા એક કરોડ ને દોઢ કરોડના ફ્લેટ ને પાંચ કરોડના ફ્લેટ ખાસા લેશે. અલ્ટ્રા લક્ઝરી પાંચ કરોડ ઉપરનો ગ્રોથ તો almost forty two percent quarter on quarter jump આવ્યો છે. તમે સાંભળ્યું હશે ડીએલએફના કેમેલિયન ને હમણાં જે બીજા લોન્ચ થયા એ બધા કેવા ફટાફટ વેચાઈ ગયા. તો પ્રીમિયમ સેગમેન્ટમાં એક બહુ મોટો ગ્રોથ આવ્યો છે અને ઓલમોસ્ટ કહેવાય ને કે આગળ જઈને પણ એવું લાગે થોડી આની ગતિ ઓછી થશે, પણ હા, હમણાં સુધીમાં જે પણ પ્રીમિયમ સેગમેન્ટમાં રિયલ એસ્ટેટ કંપની એમનું સારું એવું આપણે રિઝલ્ટ જોઈ રહ્યા છે. જ્યારે એફોર્ડેબલ હાઉસિંગ છે એનું એટલું ગ્રોથ નથી થયું. એફોર્ડેબલ હાઉસિંગમાં ઘણા બધા ઇસ્યુ હતા કે ઇન્ટરેસ્ટ રેટ વધાર્યો અને એફોર્ડેબલ હાઉસિંગ તમે કહી શકો પચાસ લાખની આજુબાજુમાં, તો ત્યાં એક ગ્રોથ તમને ઓછું દેખાય છે. હવે ઇન્ટરેસ્ટ રેટ કટ થશે ને, થયા છે એમ તો, અને આગળ એ કટ થશે તો ત્યાં એક મોટો એવો પુશ આવશે. સો એફોર્ડેબલ હાઉસિંગ અગર તમે જોવો તો પહેલાં almost forty nine percent market share હતો, જે હવે thirty eight percent market share દેખાય છે રિયલ એસ્ટેટમાં. અને ઇન્વેન્ટરી પણ થોડી ઓવરહેંગ હતી, તો હવે ધીરે ધીરે ઓછી થશે, તો હવેથી કદાચ એફોર્ડેબલ હાઉસિંગમાં મને લાગે જમ્પ આવશે. બીજું એક કમર્શિયલ રિયલ એસ્ટેટ જે ત્રીજો સેગમેન્ટ કહે તો એ સેગમેન્ટ તમને કોવિડ વખતે સાવ બેસી ગયો હતો, પછી કોવિડ પત્યા પછી બધી ટીસીએસ હોય, ઇન્ફોસિસ હોય કે ભાઈ આવી જાઓ કામ કરવા માટે ઓફિસમાં, તો પછી બધું ઓફિસ, અને પછી આજે બે ત્રણ વર્ષમાં કમર્શિયલમાં ખાસો એવો જમ્પ આવ્યો છે. અગર તમે જુઓ તો almost fifty three point four મિલિયનનું almost square ફીટનું lease થયું છે અને આગળ જઈને રેન્ટલમાં પણ ડબલ ડિજિટનો ગ્રોથ થયો છે. તો કમર્શિયલમાં પણ એક છેલ્લા બે ત્રણ વર્ષમાં ગ્રોથ, અને એક ચોથું આવે છે રેટ. રેટ તમને ખબર છે કે એમાં તમને ડિવિડન્ડ મળે અને થોડું પ્રાઇસ એપ્રિશિએશન મળે, તો એ એક સ્ટાન્ડર્ડ ચાલે છે, એમાં લોકોનું ઇન્વેસ્ટમેન્ટ ઓછું હોય છે, પણ હા, આગળના ત્રણ સેગમેન્ટમાં વધારે છે. મારા હિસાબથી આગળ જઈને એફોર્ડેબલ હાઉસિંગ જે પાછળ લેગાર્ડ છે હવે ધીરે ધીરે વધશે. પ્રીમિયમ સેગમેન્ટમાં હજી ચાલશે, પણ એમાં અમુક સ્ટોક જ તમારે વિચારીને કરવા પડશે અને કમર્શિયલ તો I think એ સારું રહેશે. તો આ આ મારો વાત છે અહીંયાથી રિયલ એસ્ટેટ, પણ હા, એક બે ક્વાર્ટરમાં પાછું પુશ થવું જોઈએ.
ડેફિનેટલી, જે રીતે તમને જણાવ્યું, અલગ અલગ સેગમેન્ટ્સને ધ્યાનમાં રાખી અને આ સેક્ટરને આપણે એન્ટાયરલી જોવું જોઈએ. જગદીશજી, તમે કઈ રીતે મત આપી રહ્યા છો રિયલ એસ્ટેટ પર?
ચાંદની, તમે જુઓ તો બે હજાર પચીસ પહેલા રિયલ એસ્ટેટ એટલું બધું નહોતું જેટલું અત્યારે સંભળાઈ રહ્યું છે. અત્યારે it is very developing very fast, નવી ટેકનોલોજી અને બાઉન્સ બેક ટુ, આમ તમે જુઓ તો very strong strong real estate everywhere. થોડા શરૂઆતના વર્ષો થોડા ખરાબ ગયા. આમાં high rise apartment in metros તમે જુઓ, massive plotted township in tier two cities, luxury villas on on the hills, અને અત્યારે these builders are pushing the boundaries like never before. In fact, તમે માર્કેટ વેલ્યુએશન જુઓ તો up to two thousand twenty four it was about U S dollar four hundred eighty two billion. Now અત્યારે એનું પ્રોજેક્શન છે U S dollar one point one eight billion dollar by two thousand thirty three. એટલે સીએજીઆર એટલે કમ્પાઉન્ડેડ Annual growth rate of ten point five percent between two thousand twenty-five to two thousand thirty-three. તમે જુઓ તો બિહાઇન્ડ દરેક પ્રોજેક્ટની પાછળ કંપનીની પોતાની ડ્રાઇવિંગ એક ફોર્સ હોય છે અને બાયર ઇન્વેસ્ટર અને just curious curiosity of the people કે where to invest the money for their own houses. દરેકને પોતાનું દરેક પોતાનું ઘર હોય એ આપણે જાણીએ જ છે અને આ એક કવી કંપનીઓ એવી છે કે હુઝ હુ એ લોકો જાણે છે અને એ પ્રમાણે જ એ લોકો પોતાના નવા નવા પ્રોજેક્ટ લિસ્ટ કરે છે. મારી દ્રષ્ટિએ જો I will give number one for this particular company is D L F A. આમ તો બહુ કંપની જૂની છે, લગભગ ઓગણીસો છેતાળીસથી આ કંપની શરૂઆત થઈ હતી. કરંટ માર્કેટ વેલ્યુએશન તમે આ કંપનીનું જુઓ તો લગભગ one point sixty seven lakh crore જેટલી છે અને એને કંપનીને ડીએલએફને the O G of Indian real estate કહેવામાં આવે છે. દિલ્હીનું ફર્સ્ટ રેસિડેન્શિયલ કોલોની જો કોઈ બાંધી હોય તો આ પર્ટિક્યુલર કંપનીએ જ બાંધી છે અને તેમાંથી મોસ્ટ પ્રીમિયમ કમર્શિયલ અને હાઉસિંગ સ્પેસીસ પણ આ જ કંપનીએ બાંધી છે અને it has come a very very long way. Not પણ એક એક આમ તમે કહો તો D L F has become a legacy name in the real estate business. અને મારું એવું લાગવું છે કે તમે કોઈ પણ જુઓ, ઇવન લક્ઝરી હાઉસિંગ છે, મેસિવ ઓફિસ સ્પેસીસ છે કે લાર્જ સ્કેલ ટાઉનશીપ છે, દરેકની અંદર this particular D L F is been number one. Recently એના જે પ્રોજેક્ટ છે એ ડીએલએફ સાયબર સિટીના છે, ડીએલએફ મેગ્નોલિસા છે, ડીએલએફ મિડટાઉન છે અને ડીએલએફ પ્રિવાન્સ સાઉથમાં છે. એટલે ઘણા મોટા મેસિવ પ્રોજેક્ટ આ કંપની અત્યારે કામ કરી રહી છે અને આ કંપની અત્યારે ભાવ લગભગ આઠસો ને ઓગણત્રીસ ત્રીસ રૂપિયાની આસપાસ ભાવ ચાલે છે. ફિફ્ટી ટુ વીક હાઈ આ કંપનીનો નવસો ને ઓગણત્રીસ છે. લાઈફ ટાઈમ હાઈ કંપનીનો ભાવ લગભગ બારસો ને પચીસ કે બારસો ને ત્રીસની આસપાસ હતો અને મને એવું લાગે છે કે there tremendous potential this company which is enjoying a good reputation અને એના પ્રોજેક્ટ જ્યારે પણ લોન્ચ થાય છે, as within matter of hours it they are being sold. So my target for this particular share is about nine hundred fifty rupees with a stop loss of seven seventy-five.
Okay, D L F સાતસો પંચોતેરનો સ્ટોપ લોસ, નવસો ત્રીસના એક ટાર્ગેટ ધ્યાનમાં રાખો. અને જગદીશજી, સમય ઓછો છે તો એક ક્વિકલી અગર સેકન્ડ પણ તમારું કોઈ રેકમેન્ડેશન હોય લોંગ ટર્મ માટે કંપની રિયલ એસ્ટેટ પર, એ જાણી લઈએ.
ચોક્કસ ચાંદની, my second proposition will be Godrej Properties અને મને એવું લાગે છે કે આ શેરમાં પણ રોકાણ કરવા, એક તો management is absolutely fantastic, lot of trust is there in this particular company. Recently જ એક નોઈડા અને ગુરગાંવમાં આ કંપનીએ પ્રોજેક્ટ લોન્ચ કર્યા હતા. Within matter of four or five hours, about more than eighty percent booking was done. એટલે this company enjoys a very good reputation અને execution of the contracts are very much on time. અત્યારે એનો ભાવ છે ત્રેવીસો ને એકવીસ રૂપિયા. My target for this particular company in a short term to about uh, six months to one year is about two thousand seven hundred rupees. Stop loss should be two two five zero.
હમ તો બાવીસો પચાસ સ્ટોપ લોસ ગોદરેજ પ્રોપર્ટીઝ અને સત્યાવીસોના ટાર્ગેટ ધ્યાનમાં રાખો ડીએલએફ અને ગોદરેજ પ્રોપર્ટીઝ જગદીશજી તરફથી. તપન, આપની પાસેથી પણ રિયલ એસ્ટેટના બંને કંપનીઓ જાણીએ, ક્યાં રેકમેન્ડેશન રહેશે?
હા, તો એક પહેલી આપણે એફોર્ડેબલ હાઉસિંગમાં લઈએ તો એમાં મારી હશે પ્રેસ્ટીજ એસ્ટેટ. ઓલમોસ્ટ ચોવીસ હજાર કરોડનું એમનું સ્ટ્રોંગ લોન્ચ પાઇપલાઇન છે અને આગળ જુઓ તો ના કાફી એક્સપાન્શન એનસીઆર અને મુંબઈ પ્રોપર્ટીઝમાં થઈ રહ્યું છે. અને અગર તમે જીડીવી પાઇપલાઇન પણ જુઓ તો ઓલમોસ્ટ સોળ હજાર કરોડની ઓલમોસ્ટ નો ક્વાર્ટર ફોરમાં લોન્ચ કરી છે. અહીંયા અહીંયા કેવું છે કે અમને હાયર પ્રાઇઝિંગના લીધે થોડું માર્જિનમાં બેનિફિટ પણ આગળ જઈને થઈ શકે છે અને પ્રોજેક્ટ કાફી ડાયવર્સિફિકેશન, અલગ અલગ સેગમેન્ટ છે, તો ત્યાં પણ એમને એક ફાયદો થઈ રહ્યો છે. રેન્ટલ ઇન્કમ પણ એમની સારી આવે છે ઓફિસ અને મોલ્સથી. તો આ બધું જોઈને તો એ લાગે છે કે આ એક સ્ટોક તમારો એક સારો એવો એફોર્ડેબલ હાઉસિંગમાં જઈ શકે છે અને આગળથી માર્જિન એક્સપેન્શન પ્લસ જેવી પણ વેલોર સાથે થઈ તો એક એક પણ બેનિફિટ છે. તો યસ, એફોર્ડેબલ હાઉસિંગમાં પ્રેસ્ટીજ છે. બીજો સ્ટોક ડીએલએફ જ છે. જગદીશભાઈ બ્રીફલી કવર કર્યો છે તો હું કવર નહીં કરું કે સમયની આવાજ. તો yes, D L F is the second stock.
Okay, Prestige Estate, D L F recommendation Tapan તરફથી આપણને આવતા દેખાડી રહ્યો છે. અને ઘણી આ બંને સેક્ટર પર ચર્ચા કરી, પરંતુ હવે સમય ઓછો છે તો રજા લેવી પડશે. જગદીશજી, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
તમે જે કંઈ શેરોની ચર્ચા કરી છે એ ભલે મારા પોતાના અંગત સ્ટોકમાં નથી, પણ અમારી ભલામણમાં ચોક્કસ હોઈ શકે. પણ હંમેશા શેર બજારમાં કામ કરો તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને જ કામ કરજો. And thank you so much for inviting me the show.
જી તપન, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
જે આમાંથી મારું કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી, પણ મારા ક્લાયન્ટ્સના હોઈ શકે છે.
જગદીશજી અને તપન, આપ બંનેનો પણ આભાર, અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાઈ આપના વ્યૂઝ અને પસંદગી શેર કરી. તો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો સીએનબીસી બજાર.